આજે અમે ગણિતમાં સરવાળાની એક દેશી રમત રમવાના છે. અમે આ રમત જ્યારે નાના હતા ત્યારે રમતા હતા અને આજે તો મોબાઈલ અને કમ્પ્યુટર યુગમાં આવી ગણિતની દેશી રમતો મોટે ભાગે જોવા મળતી નથી. ચાલો આ ગણિતની રમતને સમજી લઈએ, રમીએ અને પછી એની પાછળનું શું ગણિત છે એને આપણે ક્રેક કરીશું. હિશાંત, આજે આપણે ગણિતની એક રમત રમવા માંગીએ છીએ. હવે એક ટીમમાં હું છું અને બીજી ટીમમાં તું છું અને આપણા બેમાંથી જે 100 નંબર પર પહેલું પહોંચી જાય છે એ વિજેતા છે. પણ શરત એ છે કે માની લે કે હું એક નંબર બોલું છું અથવા તો તારે એક નંબર બોલવાનો છે. પહેલા 1થી 10 સુધીમાં જ નંબર બોલવાનો છે અને પછી એની અંદર 1થી 10 સુધી તું નંબર ઉમેરી શકું છું. માની લે કે હું બોલું છું 5, તો તું એની અંદર 1 પણ ઉમેરી શકું છું, 2 પણ ઉમેરી શકું છું, 3 પણ ઉમેરી શકું છું કે 10 પણ ઉમેરી શકું છું. 1થી 10માં તું ગમે તે નંબર ઉમેરી શકું છું, પણ ફરજિયાત ઓછામાં ઓછો 1 ઉમેરવાનો છે અને વધુમાં વધુ 10 ઉમેરી શકું છું. પછી એ જ રીતે મારો વારો આવશે એ નંબર ઉમેર્યા પછી, તો મારે પણ 1થી 10 સુધીમાં કોઈ પણ એક નંબર ઉમેરવાનો છે. એમ કરતા કરતા જે સૌથી પહેલા 100 સુધી પહોંચી જાય છે એ વિજેતા છે. ચાલ રમત શરૂ કરીશું.
હા.
હા, ચાલ પહેલા નંબર તું બોલીશ કે હું બોલીશ?
હું બોલું છું.
ઓકે, બોલ ચાલ.
6.
6. ચાલો હું બોલું છું 16.
26.
26, 31,
35.
45,
46.
56,
60.
67,
70.
78,
80.
89,
90.
100. તો હું જીતી ગયો છું. તો સવાલ એ છે કે હું કેવી રીતે જીત્યો અને મને આની પાછળનું ગણિત ખબર છે, તો દરેક વખતે હું જ જીતવાનો છું. ચાલો આપણે આ રમતની પાછળ શું ગણિત છે એને ક્રેક કરીએ. સરવાળાની દેશી રમત, ગણિત ગમ્મત. ચાલો આ રમત જે છે આપણે એને ક્રેક કરીએ. કોણ પહેલાં 100 પર પહોંચશે? સૌથી પહેલાં મિત્રો બે જણાએ રમવાની હોય છે અથવા તો બે ટીમે રમવાની હોય છે. તો હું એક ટીમને એ કહીશ અને બીજી ટીમને બી કહીશ. હવે આ જે ટીમના સભ્યો છે એને 100 પર પહોંચવાનું છે. જે પહેલું 100 પર પહોંચી જાય છે જીતી જાય છે. અને 100 પર તમે પહોંચવા માગો છો અને તમે જ્યારે વારાફરતી 1થી 10 ઉમેરો છો ત્યારે તમારે જીતવું હોય તો તમારે સૌથી પહેલાં 89 પર પહોંચવું પડશે. મિત્રો 89 પર કેમ 89 પર પહોંચવાનું? કેમ કે તમે 89 પર પહોંચી જાઓ છો તો સામેવાળો વધુમાં વધુ 10 ઉમેરી શકે છે. એટલે તમે માની લો કે 89 બોલો છો તો સામેવાળો હવે 10 ઉમેરી શકશે વધુમાં વધુ, તો એ બોલશે 99, તો તમે એક ઉમેરીને 100 કરી દેશો. હવે માની લો કે તમે 89 પછી 6 ઉમેરો છો અને બોલો છો 95, તો તમે 5 ઉમેરીને જીતી જાઓ છો, એટલે તમારે 89એ પહોંચવાનું છે. હવે માની લો કે તમારી સામે જે રમનારો જે છે જરાક હોશિયાર છે, તો તમારે હજી વધારે જરા જાગૃત થવાની જરૂર છે. તો એના માટે તમે શું કરશો? તો અહીંયા આગળ મેં 100માંથી 11 બાદ કર્યા અને મેં તમને એમ કહ્યું કે તમારે 89એ પહોંચી જવાનું છે, 89 પર પહોંચી જવાનું છે. તો એની આગળ એક સ્ટેપ તમારે 78 પર પહોંચી જવાનું છે એ જ રીતે, અથવા એની આગળ 67 પર પહોંચી જવાનું છે. 11 11 બાદ કરું છું, જે જવાબ આવ્યો છે એમાંથી 56 પર પહોંચી જવાનું છે, 45 પર પહોંચી જવાનું છે, 34 પર પહોંચી જવાનું છે, 23 પર પહોંચી જવાનું છે, 12 ઉપર, અને 12માંથી 11 બાદ કરશો તો 1. હવે કોઈપણ વ્યક્તિ કે જેને જીતવું જ છે અને એ પોતે શરૂઆત કરે અને એકથી શરૂઆત કરે અને પછી એ જે ઉમેરે, પછી તમે ઉમેરીને 12 પર આવો, પછી 23 પર આવો, પછી 34 પર, એમ કરતાં કરતાં તમે 89 પર આવો છો, તો વિજેતા જે છે હંમેશા તમે જ બનશો. સામેવાળો કોઈ પણ સંજોગોમાં જીતી શકવાનો નથી મિત્રો. તો આ રીતે તમે 100 પર સૌથી પહેલાં પહોંચી શકો છો અને આ રમતનો આનંદ માણી શકો છો.